નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી વિવેકાનંદ વિકાસ મંડળ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ, જે વડનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તેના વિશે તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર પાલનપુર આવૃત્તિમાં તારીખ 15 ઓગસ્ટ 2024ના રોજ આ રક્ષા શક્તિ સ્કૂલ અંતર્ગત વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. સ્કૂલ માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં શૈક્ષણિક સ્ટાફની વાત કરીએ તો પ્રિન્સિપલ માટે, સુપરવાઇઝર માટે, ગણિત, વિજ્ઞાન તેમજ અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી ભાષા માટે, સંસ્કૃત ભાષા માટે તેમજ કોમ્પ્યુટર, વ્યાયામ માટે, ચિત્ર, યોગ, સંગીત, સ્પોકન ઇંગ્લિશ માટે વિવિધ શિક્ષકો માટેની અહીંયા મિત્રો ભરતી જાહેરાત છે. તેમજ તમે જોઈ શકો છો, ટેટ ટાટ તેમજ સીટેટ પાસ કરેલા હોય તેમજ અંગ્રેજી માધ્યમના ઉમેદવારોને અહીંયા અગ્રિમતા એટલે કે પ્રિફર કરવામાં આવશે મિત્રો. બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી વિશેની અગત્યની વાત કરીએ મિત્રો, તો નિવૃત્ત લશ્કરી અધિકારી જે ડિફેન્સ ઓફિસરની મિત્રો, તેમજ વોર્ડન માટે, ક્લાર્ક માટેની, ડ્રીલ વેપન ટ્રેનર તરીકે નિવૃત્ત આર્મીમેન તેમજ સ્પોર્ટ્સ કોચ, નર્સિંગ આસિસ્ટન્ટ તેમજ ચોકીદાર તેમજ સફાઈ કર્મચારી માટેની પણ અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સ્ટાફ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. તમામ ડોક્યુમેન્ટ્સ અસલ તેમજ એક નકલ સાથે સ્વહસ્તાક્ષરે લેખિત અરજી સાથે આપેલ સ્થળે ઇન્ટરવ્યૂ માટે નીચેના સમયે મિત્રો હાજર તમારે સ્વખર્ચે રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 20 ઓગસ્ટ 2024 મંગળવારના રોજ સમય સવારે 10:30 કલાકે જે ઉપરનું સ્થળ આપેલું છે મિત્રો, ત્યાં રૂબરૂ તમારે ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે. એડ્રેસ મિત્રો નોંધી લેશો તમે: શ્રી વિવેકાનંદ વિકાસ મંડળ સંચાલિત રક્ષા શક્તિ સ્કૂલ, વડનગર. સરનામું છે સૈનિક સ્કૂલ, રાધનપુર, વડનગર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ ખાતે મિત્રો આ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, 20મી ઓગસ્ટ 2024ના રોજ મંગળવારના રોજ સમય સવારે 10:30 કલાકે મિત્રો આ ઇન્ટરવ્યૂ રહેલું છે મિત્રો. તો તમે જઈ શકો છો મિત્રો ઇન્ટરવ્યૂ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.